હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને આપણે બ્લોગ નથી બનાવવાનો, વિડીયો બનાવવાનો છે. કેમ કે આજ છે મારા બા બનાવે છે સરસ મજાનું શાક, એટલે સરંગવાની શીંગુનું સાઈઝવાળું બનાવશે. તમે સરંગવાની હિંગુનું તો એમનો બટેટાને ને એને હારે તો તમે બનાવતા જ હશે, પણ અમારા ઘરે છે ને હરંગવાની હિંગુનું સાઈઝવાળું પણ બનાવે. તો હાલો કઈ રીતે બનાવે ને એ તમને બતાવું. તો હાલો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે જઈએ રસોડામાં. આ છે સરંગવાની હિંગુ. તો આનું મારા બા છે ને સાઈઝવાળું બનાવે છે. તો કઈ રીતે બનાવે મારા બા અને અમારા ગામડામાં કઈ રીતે છે ને સાઈઝવાળું હરંગવાનું શાક બને તો એ આ છે ને હું તમને બતાવી. તો હાલો એકવાર છે ને આવું શાક બનાવીને તમે જોજો, તમને બહુ જ મજા આવશે ખાવાની. કાબા જય માતાજી.
હા, જય માતાજી.
આજ હું હરંગવાનું શાક બનાવવાનું છે.
હરગવાનું શાક જ હોય ને, બીજું શું કરે?
હા એવું છે. તો અમારે છે ને મારા બાવે આવી રીતના કટિંગ કરી નાખ્યા છે સરસ મજાના નાના નાના બટકા કરીને. કાબા ને જો હજી એને છે ને દાંતાડે જ મારા બાને ગમે. કાબા દાંતાડે સુધારવાનું ગમે.
હા.
તો આવી રીતના છે ને મારા બા નાના નાના બટકા કરી નાખે છે હરંગવાની હિંગુના. હિંગુ જો સરસ મજાની સુધારી નાખી છે અને હવે આપણે છે ને એને ધોવાની બાકી છે, તો હું ધોઈ નાખું. તો હિંગુ ધોવાઈ ગઈ છે. તો હવે મારા બા છે ને હવે મસ્ત મજાનું શાક બનાવવાના છે. ચૂલો પણ હળગાવી નાખ્યો છે ને હવે મારા બા અહીં શાક પ્રમાણે લે છે તેલ.
મને બે દીધી કોથમરી સુધારવા.
ઝીણી ઝીણી સુધારવાની છે હો, મોટી મોટી નહીં.
હા હા.
હા તો તેલ મૂકી દીધું છે, એમાં મારા બાવે નાખી દીધી રાઈ. રાઈ જો કેવી ફૂટે. તો રાઈ ફૂટી ગઈ, પછી નાખી દીધું જીરું. હવે એમાં નાખી દીધું હિંગુ.
આને રાખે
હવે એમાં નાખી દેવાનું સ્વાદ અનુસાર મીઠું.
હિંગુ છે એ ઘડીક સડવા દેવાની. ત્યાં મારા બાવે છે ને લઈ લીધું છે મરચું. જેટલું મરચું તીખું ખાતા હોય એટલું મરચું લઈ લેવાનું. અમે તો જો ભેળવેલું જ યુઝ કરીએ કબા.
હા.
તો મારા બા મરચું લે છે, પછી એને પલાળવાનું કબા.
પલાળવું તો પડે.
પલાળવું તો પડે જ ને. જો મરચામાં નાખી દીધું પાણી ને હવે નાખી દેવાનું છે આપણે શાકમાં. તો પેલા છે ને આપણે મરચામાં આંધણ મૂકી દેવાનું, એટલે હિંગુ પેલા સડી જાય કબા. શાકને તો છે ને હવે ઘડીક સડવા દેવું પડશે. જેટલું આપણે પાણી નાખ્યું ને એ બધું બળી જાય ને પછી આપણે એમાં સાઈસ ને એવું બીજું બધું નાખવાનું છે. તો અટાણે તો છે ને પેલા શાકને અમે હરખેથી સડવા દઈએ કબા.
હા.
આપણું શાક જો આવી રીતે બધું રસો બળી ગયો અને હાવ કૂકું શાક થઈ જાય પછી જ આપણે સાઈસ લેવાની કબા. ને સાઈસમાં હવે શું નાખવાનું?
હળદર નાખી દે.
તો હવે એમાં નાખી દેવાનું હળદર સાઈસમાં. હવે એમાં નાખવાનું છે ચણાનો લોટ કબા.
હા.
કેટલો ચણાનો લોટ આમ અંદાજે નાખવાનો? સેજ જાડું જોતો હોય એવી રીતનો રહો એમ એમ હોય ને બા.
હમ. તો
તો આવી રીતનો છે ને આપણે આમાં હળદર, ચણાનો લોટ ને સાઈસ ને એવું બધું નાખી દીધું બા. હવે ફેરવી નાખવાનું.
હવે અલગ ના.
હવે આવી રીતનું છે ને આમ ફેરવી નાખવાનું એટલે બધું મિક્સ થઈ જાય. તો હવે આપણે આમાં નાખી દેવાનું ચણાનો લોટ ને એવું બધું મિક્સ કરેલું છે તો એ બધું આમાં નાખી દેવાનું. આવી રીતે છે ને બનાવીએ અમે શાક કબા. હજી સડવા દેવાનું ને.
હા, ચડવા તો દેવું જ પડશે ને.
હા, પછી તમને મસ્ત મજાનું અમારું શાક દેખાય કબા.
હમ.
પછી જેટલું આપણે થોડુંક પાણી નાખી દેવાનું કબા.
હા, હવે સોલે મેં કીધું.
હા, તો હવે છે ને મારા બા પાછા ચૂલે મૂકી દે એટલે હજી સડવા દેવાનું કા બા. ડબલ વાર આ શાકને સડવા દેવાનું ને.
તો જ થાય ને.
હા, આ બે અહીંયા ફોનમાં જોઈ શું છે એમ ફોનમાં.
હું પૂરીને દેખાડું.
હા,
સફેદ તરબૂચ છે ને, પેલા આપણા ખેતરમાં થતા, મેં ખાધેલા.
હા, હે તમે ખાધેલા?
હા. હા, દવા દવા વાહી દવા.
કેવા આવા
જો આવા.
આવા સફેદ તરબૂચ હતા.
જો
હા, આવો તમે ખાધેલા
પાકે તો એ સફેદ જ થાય ને કાળા બીબડા છે જો જો આવું.
એવું છે. હા,
હવે આપણા ખેતરમાં થતા પેલા કબા,
ખાતા હતા ખરા.
બહુ થતા પેલા.
તો આ બે છે ને રહોડામાં ફોન જોઈ છે અને અમારા અટાણે છે ને લાઇટ વહી ગઈ છે, તો અંધારે અંધારે અમે છે ને વિડીયો શૂટ કર્યો છે અટાણમાં. એવું છે, લાઇટ હવે વહી જ ગઈ છે, આવી જ નહીં હજી, બોલો એવું છે. તો ઘડીક છે ને શાકને સડવા દઈએ, પછી હું તમને દેખાડું કઈ રીતનું અમારું શાક બન્યું છે. ઈ સરસ મજાનું શાક પણ બનીને કમ્પ્લીટ થઈ ગયું ને હવે એમાં નાખી દેવાનું છે કોથમરી કબા. તો આવી રીતે છે ને આપણે સાઈસ વાળું હરેંગવાન હિંગુનું શાક બને કબા.
હમ.
બહુ મજા આવે ને આ ખાવાની.
મજા તો આવે ને.
કોરો શાક કરતા હા.
કોરો શાક કરતા સારું લાગે એમ. તો એકવાર છે ને આવી રીતે શાક બનાવવાની ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે કાબા. નહીં થોડુંક ઠરવા દેવું પડશે ને, પછી એનો ઘાંટો રહો થાય કાબા. તો સાઈઝ વાળું સિંગુનું શાક મારા બાવે બનાવ્યું, મારે બનાવવાના છે રોટલા. તો ફટાફટ હું રોટલા બનાવી નાખું. રોટલા બનાવી નાખ્યા છે ને સંદીપને છે ને જમવું છે, તો ફટાફટ જમવાનું આપી દઉં ને. આપણે છે ને આવી રીતનું શાક બનવું છે. જો આવી રીતનું છે ને ઘાટા રસાવાળું આપણે શાક મસ્ત મજાનું બની ગયું છે. તો હવે આપણે ભાણામાં આપી દઈએ. હવે સંદીપ છે ને જમવા બેસી ગયા છે એનો ફેવરિટ શાક લઈને. કા સંદીપ?
તો ફેમિલી, હરીકવાનું છાશવાળું શાક બની ગયું છે, તો આવો તમે બધા જમવા.
હા,
ગરમા ગરમ મસ્ત શાક છે છાશવાળું.
આ તો તમારું ફેવરેટ શાક છે ને, એટલે તમને મજા જ આવશે ને કા?
કાંઈ કરે નહીં આમ. મને છાશવાળું શાક બહુ મજા આવે.
ને અરે ગરમા ગરમ રોટલા હોય એટલે વધારે મજા આવી જાય કા?
રોટલા.
હવે છે ને અમે બધા જમી લઈએ ને આવી રીતના છે ને મારા બાવે સાઈસ વાળું હિંગુનું શાક બનાવ્યું હતું. તો કેવું લાગ્યું એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને તમને પણ સારું લાગ્યું હોય તો એકવાર ઘરે બનાવવાની ટ્રાય કરજો, એટલે તમને પણ મજા આવશે. એકવાર બનાવશો એટલે બીજી વાર તમે એવી રીતનું તો બનાવશો જ, કેમ કે આ છે Kathiyawadi શાક, એટલે મારા બાની પહેલેથી બનાવતા હોય ને એવી રીતનું શાક છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હે, અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.